નમસ્કાર ગુજરાત, આજે છ જૂન અને શુક્રવારના સવાર બપોર પછી સાંજના સમાચાર જોઈએ તો હવામાનની અંદર મોટો પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ કહી રહ્યું છે કે આગામી ચોવીસ કલાક પછી વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાત રાજ્યમાં શરૂ થશે. અત્યારે મિત્રો છ જૂનના રોજ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર થયો છે. એ સાથે ગુજરાત રાજ્ય ઉપર આવતી જે પણ સિસ્ટમો છે એ તમામે તમામ સિસ્ટમો બાર જૂન સુધી છે એક્ટિવ રહેશે અને ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના વિસ્તારથી લઈ અને મધ્ય પૂર્વના ભાગો સુધી વરસાદની સિસ્ટમ લાવશે અને વરસાદ પણ પડશે. અત્યારે ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી જેટલી પણ સિસ્ટમો છે એ તમામે તમામ સિસ્ટમો અસર કરશે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી લઈ અને સૌરાષ્ટ્રના સમુદ્ર કાંઠાના વિસ્તારોની અંદર મોટા પ્રમાણમાં હલચલ થતી જોવા મળશે. અત્યારે સિસ્ટમ એવી એક્ટિવ થઈ છે કે જેની અંદર ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય ઘેરાવો બન્યો છે અને આ સાથે વાતાવરણની અંદર અસ્થિરતા થતી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો હવામાન સમાચારો એવા મળી રહ્યા છે, આજે વહેલી સવારથી જ બપોર સુધીના જે સમાચાર છે એ સમાચારની અંદર વાતાવરણની અંદર મોટી અસ્થિરતા આવશે અને લો પ્રેશર સિસ્ટમોના કારણે ઘેરાવો બનતો જોવા મળશે. ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આજે દિવસ દરમિયાન ગુજરાત રાજ્યના ઘણા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડવાની પણ આગાહીઓ દર્શાવી દેવામાં આવી રહી છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર બબ્બે સિસ્ટમો સક્રિય થઈ છે અને આ બંને સિસ્ટમો છે એ અરબ સાગર અને હિન્દ મહાસાગરની જે સિસ્ટમો ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં પવનો લાવશે અને પવનો ફૂંકાવાની સાથે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને આ સિસ્ટમમાં ઘેરાવો એટલો મજબૂત બનશે કે મિત્રો લગભગ તમામે તમામ વિસ્તારો કે જ્યાં અત્યારે એલર્ટો દર્શાવવામાં આવ્યા છે એ વિસ્તારોની અંદર વરસાદ ખાબકશે. આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના મધ્યતમ ભાગ સુધીના તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે. આગામી ચોવીસ કલાક માટે પણ દક્ષિણી ગુજરાતના ભાગથી લઈ અને મધ્ય પૂર્વના જેટલા પણ ભાગ છે તમામ ભાગોમાં વરસાદ પડશે. જેમાં ખાસ કરીને અત્યારે સરકાર દ્વારા પણ એલર્ટ મોડ આપી દેવામાં આવ્યો છે. દરિયાકાંઠાના માછીમારોને દરિયો ન ખેડવા માટે મુંબઈના મહારાષ્ટ્રના સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે, કારણ કે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં જે અસ્થિરતા સર્જાઈ છે એ હવે ગુજરાત રાજ્યના દરિયાકાંઠા સુધી આગળ પહોંચી અને ગુજરાતના પણ દક્ષિણ પૂર્વના ભાગોથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના પશ્ચિમના ભાગને તમામે તમામ ભાગોની અંદર અસર કરતા જોવા મળી શકે છે. અત્યારે અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ડુંગરપુર તેમજ કોસંબા વિસ્તારોની અંદર તો વરસાદ ખાબકી રહ્યો છે, જાણે મેઘ ફાટ્યું હોય એવા એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. આ સાથે વરસાદી સિસ્ટમ જે એક્ટિવ થઈ છે, એક્ટિવના ભાગને રૂપે ગુજરાત રાજ્ય ઉપર વાદળછાયું વાતાવરણ લગભગ ત્રણ દિવસ સુધી રહેવાનું છે.
છ તારીખથી લઈ અને દસ તારીખ સુધી ગુજરાતના હવામાનની અંદર મોટો પલટવાર આવશે. આ તમામ સમાચાર જણાવું તે પહેલાં જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા ચોવીસ કલાક પછીના વાતાવરણીય રિપોર્ટ છે એ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળી જાય. જીએફએસના મોડલ અને ઈસીએમ ડબલ્યુએફના મોડલો પણ કહી રહ્યા છે કે દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને મધ્ય પૂર્વના ભાગોમાં અત્યારે વરસાદ ખાબકવાનું શરૂ થઈ જશે. કયા કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ પડશે એ માટેની પણ અપડેટ આપી દેવામાં આવી છે. વેધર વાઇઝ છે એ રિપોર્ટ મેળવીએ તો ગુજરાત હવામાન ખાતા દ્વારા એક નવી મોટી આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત રાજ્યમાં આજે રાજ્યભરમાં આગામી સાત દિવસ માટે ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી અને શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વલસાડ, નવસારી, સુરત અને ડાંગમાં ધોધમાર વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે જ દમણ, દાદરનગર હવેલીમાં પણ ભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે એ પણ આજના વિડીયોમાં જાણીશું. વિડીયોને ખાસ તમે છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો ગુજરાત ઉપર આવતી જે બે સિસ્ટમો છે, અરબ સાગરથી લઈ અને બંગાળની ખાડીની સિસ્ટમો તો અસર કરશે, પરંતુ રાજસ્થાન અને પાકિસ્તાનના લાગુ વિસ્તાર, કરાચી લાગુ વિસ્તારોના લાગુ જે ભાગ છે એ વિસ્તારોમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમ હવે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારોની અંદર છે એ અસર પહોંચાડશે. આગામી સાત તારીખ પછીના જે એ રિપોર્ટ મળી રહ્યા છે, સાત તારીખ પછીના રિપોર્ટની અંદર સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર આ ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. લો પ્રેશર સિસ્ટમ જેટલી મજબૂત બનશે અને સક્રિય થશે એટલી જ અસર કરશે. અત્યારે સ્ટ્રોક લાઇન પણ દર્શાવી દેવામાં આવી છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાન અને વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. વાતાવરણની અંદર જે ભેદભાવ થતો જોવા મળી રહ્યો છે, દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્ર ઉત્તર પૂર્વના જે ભાગો છે એ ભાગોમાં રાજસ્થાન લાગુ બોર્ડર વિસ્તારથી લઈને મુંબઈ મહારાષ્ટ્ર લાગુ બોર્ડર વિસ્તારના તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદ ખાબકવાનો શરૂ થઈ ગયો છે. અત્યારે સૌરાષ્ટ્રના દક્ષિણી જે વિસ્તારો છે એ અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની વાત કરીએ તો અત્યારે લગભગ અળંગ, મહુવા, ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. આજે મિત્રો ભીમ અગિયારસના દિવસે આ તમામ વિસ્તારોની અંદર જો વરસાદ ખાબકતો જોવા મળી શકે તો આવનારા ચોવીસ કલાક માટે પણ વરસાદી સિસ્ટમ જો એક્ટિવ થઈ જાય તો લગભગ ચોમાસું છે એ ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું હોય એવું જાણી શકાય, કારણ કે અત્યારે ચોમાસાની ઋતુ છે ગુજરાત રાજ્યથી લગભગ પાંચસો કિલોમીટર દૂર જેટલી હોવી જોઈએ એ પ્રમાણેની હોય એવું માનવામાં આવી રહ્યું, પરંતુ એનાથી પણ વધારે દૂર હોઈ શકે, કારણ કે જે પણ લો પ્રેશર સિસ્ટમો અરબી સમુદ્રમાં બની છે, અરબ સાગરમાં બની છે, એ લો પ્રેશર સિસ્ટમો મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાને તો અસર કરશે, સાથે સાથે ઉત્તર પૂર્વીય ભારતના જે ગુજરાત લાગુ વિસ્તારો છે, પશ્ચિમી ભાગના વિસ્તારોને અસર કરશે.
આ સાથે મધ્ય પૂર્વના ભાગોને પણ ગુજરાત રાજ્યમાં આ લો પ્રેશર સિસ્ટમ અસર કરી અને આગળ વધશે. અત્યારે સિસ્ટમનો ઘેરાવો અને સ્ટ્રક લાઇન પણ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડી તરફથી આવતા જે પવનો છે એ પણ મોટા પાયે આગળ વધી રહ્યા છે. આ સાથે જ આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા ઓફિશિયલી માહિતી આપી દેવામાં આવી છે, મેપ જાહેર કરી દેવામાં આવ્યો છે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ક્યારે વરસાદ પડશે. તો આજે મિત્રો છ જૂનના રોજ એટલે કે છ જૂન અને શુક્રવારના રોજ ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગોની અંદર વરસાદ અસર પહોંચાડશે. હળવોથી મધ્યમ વરસાદ પડી શકે એ માટેની આગાહી પણ કરી દેવામાં આવી છે. આ સાથે પૂર્વ પશ્ચિમના ભાગો અને મધ્ય ગુજરાતના જે ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર, એ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અસર કરશે. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ સ્ટ્રક લાઇનના અનુસંધાને આગળ વધતો જોવા મળી રહ્યો છે અને આવનાર ચોવીસ કલાક પછી વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાશે. ગુજરાત રાજ્ય ઉપર આગળ આવતા જે આબોહવામાનના વાદળો છે એ વાદળોના ઘેરાવા સાથે આ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ બનતો જોવા મળી શકે ને આવનારા ચોવીસ કલાક પછી એટલે કે લગભગ દસ તારીખ પછી છે એ વાદળ વાતાવરણ વાતાવરણની અંદર ફેરફાર, વાતાવરણની અંદર મોટો પલટવાર ગુજરાતના દક્ષિણી ભાગથી લઈને સૌરાષ્ટ્રના કચ્છ ઉત્તરીય ભાગ અને મોરબી, જામનગર જેમ જ દેવભૂમિ દ્વારકાના વિસ્તારો તો પોરબંદરના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા નહીવત છે. પરંતુ ભીમ અગિયારસના દિવસે દરેક વિસ્તારોમાં જો વરસાદ પડી ગયો હોય તો ખેડૂતોને વાવણી લાયક વરસાદની જરૂર જે હતી એની અછત સર્જાતી બંધ થઈ જાય અને વરસાદીય સિસ્ટમના ઘેરાવાના ભાગરૂપે જો વરસાદ ન પડે અને ચોમાસું ખેંચાય તો લગભગ બાવીસ જૂન પછી ચોમાસું ગુજરાત રાજ્ય તરફ બેસે એવી પણ આગાહી એક સૌથી મોટી કરવામાં આવી છે. જાણીતા અશોકભાઈ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક સરખી આગાહી કરવામાં આવી છે, પરંતુ અંબાલાલ કાકા દ્વારા વિપરીત આગાહી કરવામાં આવી છે. અંબાલાલ કાકા દ્વારા કહેવું છે કે આઠ જૂનથી લઈ અને બાર જૂનથી લઈ સોળ જૂન વચ્ચે એટલે કે લગભગ આઠ દિવસનો સમય, એક અઠવાડિયાના સમય છે એ દેશના અને ગુજરાતના દરેક ખેડૂત મિત્રોએ કાઢવો પડશે. કારણ કે જો ખેડૂત મિત્રો ચોમાસાના વાવણીના વરસાદની રાહ જોઈને બેઠા છો તો વાવણીનો વરસાદ હજી પંદરક વીસ દિવસ પછી પડી શકે. વાવણીના વરસાદ પછી વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાય છે નહીં. અત્યારે જે પણ લો પ્રેશર સિસ્ટમો, વાદળછાયા વાતાવરણ એના ઘેરાવાના કારણે જે પણ અસરો દર્શાવવામાં આવી રહી છે એ સિસ્ટમો ઘેરાવાના કારણે દર્શા દેખાશે નહીં. આ સાથે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય અસ્થિરતા અને એના ભાગરૂપે જે લો પ્રેશર સિસ્ટમો અને ઘેરાવો બનતો હોય એ લો પ્રેશર સિસ્ટમને ઘેરાવાના ગુજરાત રાજ્યના અસર કરતા જે જિલ્લાઓ છે એ જિલ્લાઓનું લિસ્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે. દક્ષિણના તમામ જિલ્લાઓ, સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા, મધ્ય ગુજરાતના બોટાદ, રાજસ્થાન અને રાજકોટના જે લાગુ વિસ્તાર, બોર્ડર લાગુ વિસ્તાર છે એ સિવાયના જિલ્લા, સાથે સુરેન્દ્રનગર, અરવલ્લી, મહેસાણા, દાહોદ આ વિસ્તાર, ખેડા તેમજ જે વિસ્તાર અત્યારે છોટાઉદેપુર, ઉપલેટા, વડોદરા અને ખેડા, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, મહીસાગરના વિસ્તારોની અંદર વરસાદ અત્યારે પડતો જોવા મળી રહ્યો છે. રાહ જોઈને બેઠેલા ખેડૂતોના માટે સારા સમાચાર આવી ગયા છે. પચીસ જૂન પછી તમે વાવણી કરી દેજો. પચીસ જૂન પછી જે વરસાદ પડશે એ ચોમાસાની ઋતુનો વરસાદ પડશે. અત્યારે ચોમાસાની ઋતુનો વરસાદ લગભગ અઠવાડિયા સુધી પડવાનો નથી. આવનારા ચોવીસ કલાક પછી જો વરસાદ એ સિસ્ટમ સક્રિય થાય અને એક્ટિવ થાય તો પણ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું આવવાની છે એ વાત મળી શકે, કારણ કે અત્યારે ગરમીનું તાપમાન વધી ગયું છે અને એની સામે ભેજનું તાપમાન પણ ઘટી ગયું છે. સતત બફારાના કારણે ગુજરાત રાજ્યમાં ગરમીના તાપમાનના કારણે ભાગ લેનાર જે પણ ખેડૂતો છે કે જે વાવણી કરી દે તો એ વાવણી થશે નહીં, કારણ કે અત્યારે ચોમાસું મોડું ખેંચાશે. લગભગ પચીસ જૂન આજુબાજુ તમારે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વાટ જોવાની છે. પચીસ જૂન આજુબાજુ જો ચોમાસું ન બેસે તો આપણે ફરી એક વખત જે આગાહી કરવામાં આવી છે એના વિશે વધારે છે એ અપડેટ મેળવતા રહીશું.